સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે ધોરણ બે થી આઠના એક લાખ અડસઠ હજાર વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને શાળાનો ગણવેશ અર્પણ કરવામાં આવ્યો. સુરત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું ખૂબ જ મોટું બજેટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં વિદ્યાર્થીઓને ગણવેશ, બૂટ, મોજા, શાળાની બેગ વગેરે અનેક જરૂરિયાતની ચીજવસ્તુઓ વિદ્યાર્થીઓને આપવામાં આવે છે. દર વખતે ગણવેશ સહિતની ચીજવસ્તુઓ આપવામાં વિલંબ થવાથી વિદ્યાર્થીઓ, વાલીઓમાં પણ ભારે નારાજગી જોવા મળતી હતી. સુરત નગર શિક્ષક સમિતિ દ્વારા શૈક્ષણિક કાર્ય આજથી શરૂ કરવામાં આવેલ છે. શિક્ષણ સમિતિના ચેરમેન અને સમિતિના સભ્ય દ્વારા આગોતરું આયોજન કરીને આ વખતે સત્રની શરૂઆતમાં જ સુરત નગર શિક્ષણ સમિતિની બધી જ શાળાઓમાં પહેલા દિવસે બે થી આઠ ધોરણના એક લાખ અડસઠ હજાર વિદ્યાર્થીઓને બૂટ, મોજા અને શાળાનો ગણવેશ આપવામાં આવ્યા છે. દરેક શાળામાં બાલવાટિકા અને પહેલા ધોરણના વિદ્યાર્થીઓ માટે સ્ટેશનરી કીટ, સ્કૂલ બેગ તેમજ ગણવેશ દરેક શાળામાં પહોંચી ગયો છે. શાળા પ્રવેશ ઉત્સવમાં આપવામાં આવશે. આજે બોમ્બે માર્કેટ પાસે આવેલી શાળા નંબર અડસઠ અને નંબર ઓગણસિત્તેર, નંબર એકોતેર શાળામાં બાળકોને બૂટ અને ગણવેશ વિતરણ કરાયું. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના સભ્ય વિનોદ ગજેરાઈએ જણાવ્યું હતું કે અમે આ વખતે વિદ્યાર્થીઓને ઝડપથી ગણવેશ, બૂટ, મોજા સહિતની કીટ તેમને આપી દેવામાં આવી છે. વિદ્યાર્થીઓના ચહેરા ઉપર ખૂબ જ સંતોષ અને સ્મિત જોવા મળ્યું છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું શિક્ષણનું સ્તર ખૂબ જ સારી રીતે વધ્યો છે. જે રીતે વિદ્યાર્થીઓ શાળામાં પ્રવેશ મેળવી રહ્યા છે અને તેના જે આંકડા સામે આવી રહ્યા છે તે પરથી એક વાત તો સ્પષ્ટ છે કે વિદ્યાર્થીઓ અને ખાસ કરીને વાલીઓ ખાનગી શાળામાં પ્રવેશ અપાવવા કરતાં પોતાના બાળકોને સરકારી શાળાઓમાં અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળામાં પ્રવેશ આપવા માટે પ્રયાસ કરે છે. આજે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓમાં પ્રવેશ પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને ખૂબ જ મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓએ પ્રવેશ લઈ લીધો છે. આ તમામ વિદ્યાર્થીઓનું શૈક્ષણિક ક્ષેત્ર તેમજ તેમની ભવિષ્યની ચિંતા કરીને તમામ પ્રકારની વ્યવસ્થા કરાઈ છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાઓ આજે ગરીબ અને મધ્યમ વર્ગના વાલીઓ માટે અને વિદ્યાર્થીઓના ઘડતર માટે આશીર્વાદરૂપ બની રહી છે. જે પ્રકારે રાજ્ય સરકાર દ્વારા શિષ્યવૃત્તિની પરીક્ષા લેવામાં આવી રહી છે તેમાં સૌથી વધુ વિદ્યાર્થીઓ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના હોય છે, જે અમારા માટે પણ ખૂબ જ ગૌરવની વાત છે. એવી જ રીતે આગામી દિવસોમાં રમતગમત ક્ષેત્રની અંદર પણ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળાના વિદ્યાર્થીઓ આગળ આવે તેવા અમે તમામ પ્રયાસો કરી રહ્યા છીએ. પ્રથમ દિવસે જ ધોરણ બે થી આઠના તમામ વિદ્યાર્થીઓ સુધી તેમની જરૂરી સામગ્રી પહોંચાડી દેવામાં આવી છે. બાલવાટિકા અને ધોરણ એકમાં પ્રવેશ ઉત્સવ દરમિયાન તેમની કીટ આપવામાં આવશે, તે પણ જે તે શાળામાં પહેલાથી જ પહોંચાડી દેવામાં આવી છે.
હું કાનાણી તૃપ્તિ હર્ષદભાઈ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત શાળા ક્રમાંક બસો અઢારમાં ફરજ બજાવું છું.
નવું શિક્ષણ ક્ષેત્ર શરૂ થઈ ગયું, કેવા પ્રકારનો અહીંયા માહોલ છે અને કયા કઈ રીતે બાળકો આવે?
અ, અ, નવા સત્રથી જ બાળકો, પહેલા દિવસથી જ બાળકોની શાળામાં હાજરી જોવા મળે છે અને બાળકો ઉત્સાહભેર શાળાએ આવતા થઈ ગયેલા છે.
અ, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિએ યુનિફોર્મ આપી દીધો છે?
હા, ગણવેશ અને બૂટ મળી ગયેલા છે.
અત્યારે કે- કેટલા જોડી ગણવેશ આપે છે અને કઈ રીતના અહીંયા બાળકોને આપવામાં આવે?
અમારી ગયા વર્ષની સંખ્યા પ્રમાણે જેટલા બાળકો હતા, મારે ગયા વર્ષે પાંચસો સત્યાવીસ બાળકો હતા, તો પાંચસો સત્યાવીસે સત્યાવીસ બાળકોના બે જોડી લેખી યુનિફોર્મ આવી ગયેલા છે અને અત્યારે એની વિતરણની કામગીરી જેમ જેમ બાળકો આવતા જાય છે એમ દરરોજે દરરોજ અપાતા જાય.